પ્રશ્ન નંબર પહેલો, કયા પ્રાણીને આઠ આંખ હોય છે? ઓપ્શન એ નોળિયાને, ઓપ્શન બી ઓક્ટોપસને, ઓપ્શન સી જળાને, ઓપ્શન ડી વેલ માછલીને. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ઓક્ટોપસને આઠ આંખ હોય છે. મિત્રો, વિડિયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. પ્રશ્ન નંબર 2, આંખ વિનાનું પ્રાણી કયું છે? ઓપ્શન એ yak, option B ખોલકું, option C catfish, option D બારસિંગુ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી કેટફિશ. પ્રશ્ન નંબર 3, એવું કયું પક્ષી છે જે વર્ષમાં માત્ર એકવાર જ પાણી પીએ છે? ઓપ્શન એ બપૈયો, ઓપ્શન બી કોયલ, ઓપ્શન સી કબૂતર, ઓપ્શન ડી ચાતક. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી ચાતક માત્ર વર્ષમાં એક જ વાર પાણી પીએ છે. પ્રશ્ન નંબર 4, કયું જળીય પ્રાણી 1000 લીટર પાણી પી શકે છે? Option A blue whale, option B seal, option C walrus, કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ બ્લુ વહેલ. પ્રશ્ન નંબર 5, કયા જીવને ત્રણ આંખ હોય છે? ઓપ્શન એ સ્ટારફિશને, ઓપ્શન બી ટુઆટરા, option C walrus, option D આપેલ તમામ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ટુઆટલા. ન્યૂઝીલેન્ડમાં મળતા ટુવાટરાને ત્રીજી આંખ માથા ઉપર હોય છે. પ્રશ્ન નંબર 6, કયા પ્રાણીને એક આંખ હોય છે? Option A cyclops, option B દરિયાઈ ઘોડો, ઓપ્શન સી માછલી, ઓપ્શન ડી વોલરસ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ સાયક્લોપ્સ. પ્રશ્ન નંબર 7, દુનિયામાં સૌથી વધુ ઊંઘતું પ્રાણી કયું છે? Option A starfish, option B શાહુડી, option C walrus, option D કોઆ.
દિવસમાં 22 કલાક ઊંઘે છે. પ્રશ્ન નંબર 8, કયા પ્રાણીનું લોહી લીલું હોય છે? ઓપ્શન એ કાચીડાનું, ઓપ્શન બી ગરોળીનું, ઓપ્શન સી કાન ખજૂરાનું, ઓપ્શન ડી જળાનું. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ કાચીડાનું. પ્રશ્ન નંબર 9, કંકોડા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ કબજિયાત, option B blood pressure, option C sugar, option D A અને સી બંને. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, અને બી બંને ખાવાથી કબજિયાત અને સુગર બંને રોગો મટે છે. પ્રશ્ન નંબર 10, કાળા સફરજન ક્યાં જોવા મળે છે? ઓપ્શન એ ઓસ્ટ્રેલિયામાં, ઓપ્શન બી તુર્કીમાં, ઓપ્શન સી ભારતમાં, ઓપ્શન ડી ચીનમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી ચીનમાં. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.